Vadodara જિલ્લામાં ગેરકાયદે રેતી ખનન સામે ગ્રામજનોમાં ઉહાપોહ સર્જાયા બાદ ગાંધીનગરના ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓની ટીમોએ કરજણના નારેશ્વર અને આસપાસના વિસ્તારોમાં ચાર ઝોનમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. વડોદરા જિલ્લામાં નર્મદા, મહીસાગર, ઓરસંગ સહિતની નદીઓમાં મોટા પાયે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જે પૈકી કેટલાક સ્થળોએ ગેરકાયદેસર રેતી ખનન કરવા માટે નાવડીઓમાં મોટર દ્વારા રેતી ઉચેલવામાં આવી રહી છે. આડેધડ રેતી ખનનને કારણે નદીઓમાં મોટા અને ઊંડા ખાડા પડી જવા હોવાથી ડૂબવાના બનાવો પણ બની રહ્યા છે. રેતી ખનનના કારણે ડમ્પરોની સતત દોડધામથી ગામડાઓના અંતરિયાળ રસ્તાઓ અને ખેતીને પણ નુકસાન થઈ રહ્યું છે, જ્યારે એક્સિડન્ટના પણ બનાવો બની રહ્યા છે. ખુદ ભરૂચના સાંસદે પણ રેતી ખનનના મુદ્દે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. આ દરમિયાન રેતી ખનનમાં રોયલ્ટીની ચોરી પણ કરવામાં આવતી હોવાની આશંકાને પગલે ગાંધીનગરની ખાણ અને ખનીજ વિભાગની ટીમો દ્વારા કરજણ તાલુકામાં યાત્રાધામ નારેશ્વર અને આસપાસના સ્થળોએ રેતીના ઊભા કરાયેલા પર્વતોનો સર્વે હાથ ધરાયો હતો. આ માટે ફોરેન્સિક નિષ્ણાતોની પણ મદદ લેવામાં આવી છે. એક અધિકારીએ કહ્યું હતું કે આ સર્વે 2થી 3 દિવસ સુધી ચાલી શકે છે. વડોદરા જિલ્લામાં કરજણ ઉપરાંત ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે પણ મોટા પાયે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જ્યારે વડોદરાને પાણી પૂરું પાડતા મહીસાગરના કુવાઓ પાસે પણ ધૂમ રેતી ખનન ચાલી રહ્યું છે. તાજેતરમાં મહીસાગરમાં કોટણા ખાતે બે યુવકો ડૂબ્યા હોવાના બનાવો પણ બન્યા હતા, જ્યારે યાત્રાધામ ચાંદોદમાં અનેક વિસ્તારોમાં વિધિ માટે આવતા લોકો અને નર્મદા પરિક્રમાવાસીઓ રેતી ખનનના કારણે પડી ગયેલા ઊંડા ખાડા જોઈ દુઃખી થઈ રહ્યા છે.
એક જ ગાડી ફરે છે? એક જ ગાડી?
ત્રણ, ચાર, પાંચ ગાડી.
બીજી આજે આગળ છે.
બધે અલગ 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 અલગ.
ચલો ભાઈ. આગળ.